નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં સ્વાગત છે વડોદરા શહેર સુરસાગરની સામે ઉભા રહેતા પાણીપુરી વાળાઓની પાણીપુરી ખાવાના શોખીનો થઈ જાવ સાવધાન જનતા જોઈ શકે છે આ વીડિયો આવનાર સમયમાં ચોમાસાની ઋતુની શરૂઆત થવાની તૈયારી છે જ્યારે હાલ વડોદરામાં રોગચાળો વકર્યો છે ત્યારે સેવા સદનના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા થોડા સમય પહેલા ખોડિયાર નગર અને વાઘોડિયા રોડ પર પાણીપુરી બનાવતા એકમો પર ચેકિંગ હાથ ધર્યું હતું આ ચેકિંગ દરમિયાન ચિંતા ઉપજાવે તેવા દ્રશ્યો સામે આવ્યા હતા ત્યારે હવે ન્યાય મંદિર વાળા બપોરના બે વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધીમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાવી તેમજ કોઈ પણ પ્રકારની સેફ્ટી વગર હેન્ડ ગ્લોવ પહેર્યા વગર તેમજ માથા પર સેફ્ટી કીટ પહેર્યા વગર જ અત્યારે કાળઝાળ ગરમી છે જેમાં માણસ ઉભો પણ નથી રહી શકતો તેવામાં આ ગરમીમાં લોકોનો પરસેવો પણ પાણીપુરી ના પાણી માંગ પડવાની શક્યતાઓ રહે છે આવા પાણીપુરી વાળાઓના ત્યાં આરોગ્ય શાખા દ્વારા ચેકિંગ ક્યારે હાથ ધરવામાં આવશે હવે એ જ જોવાનું રહ્યું બ્યુરો રિપોર્ટ હજરત ખાન સાથે નિસાર મહેંદી વડોદરા બોલો એ તમારો ખુદ માલિક હો તું મેરા ખુદ કા તો કે આ તમારા હેંગલોસ વગેરે એસા કુછ પહેનતે નહી હો તું પહેનતે પર આ કે ઘર ભૂલ ગયે અભી મેં દેખ રહા કોઈને હેંગલોસ નહી પહેરા હુઆ હે કોઈને સિર પે ટોપી નહી હે ऐसा नहीं भूले गए जल्दी में आया ना उसे पानी के लिए अभी सेफ्टी अभी फूड पॉइजन चल रहा है बराबर है इतनी गर्मी हो रही है तो तुमको पसीना वसीना नहीं हो रहा है पसीना होता है मैं खुद रखता ना और तुम कितने बजे से लगा दो तो लारी यहाँ पे वही दो बजे तीन बजे फुल गर्मी होती है तुमको पसीना वगैरह में फिर हाथ तो वो यूज़ होता है ना अभी हमने आग देखा आग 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 ही हाथ धोने के लिए हम लोग फूड सेफ्टी के लिए एंड ग्लोव होना चाहिए या पानी के लिए चम्मच वगैरह चाहिए एंड ग्लोव अगर हम लोग पैरेंगे ना तो अंदर के पसी पसीना हो जाएगा पसीना हम लोग पिलाएंगे तो आप लोग ऐसा बोलोगे। ऐसा भी पसीना तो ऐसे भी हो रहा है वगैरह तो कब बाँप हो तुम अपने एक बजे के लम रखते हैं तीन बजे निकलते हैं तो हैं अपने तो ये कोई सेफ्टी तो है नहीं पब्लिक के अभी फूड पॉइजन चल रहा है लोगों को बराबर है और सुनने में आ रहा है कि भाई पानी पूरी की लड़ियों से ये ये तो पूरा बड़ोडा में फैल है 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 अनेक कैप है सब रखते हैं ऐसा नहीं कि नहीं रखते होंगे तब रखन कोई ना अभी मैंने देखा है छह सात लारी पे कोई दो दिन से नहीं पहन रहे बाकी पहनते हैं बराबर पहनते हैं आप कभी भी आना आप देखना